વડોદરાના વોર્ડ નંબર બારમાં સમાવિષ્ટ અકોટા હવેલી પાસે ગટરનું ઢાંકણું તૂટી જતા અનેક વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. વડોદરાના વોર્ડ નંબર બારમાં સમાવિષ્ટ અકોટા હવેલી પાસે ગટરનું ઢાંકણું તૂટી જતા અનેક વાહન ચાલકો પડતા પડતા માંડ બચ્યા હતા અને તંત્ર પાસે આ ગટરના ઢાંકણા રિપેર કરવા માટે કોઈ ટાઈમ નથી. માત્ર વિકાસના નામે મોટી મોટી વાતો કરીને લોકોને ગુમરાહ કરે છે. સ્થાનિક નગરસેવકો ઇલેક્શન આવતા જ વોટ માંગવા આવતા હોય છે. ગુજરાતના મુખ્યમંત્રીએ પણ જાહેર મંચ પરથી બોલ્યા હતા કે વડોદરા વિકાસની દ્રષ્ટિએ પાછળ છે અને તંત્રને આની કોઈ પણ નોંધ લીધી નથી. અને ખરેખર વડોદરા મહાનગરપાલિકા તંત્ર અને સ્થાનિક નગરસેવકો માત્ર વિકાસના નામે મોટી મોટી વાતો કરે છે. ત્યારે સામાજિક કાર્યકર્તા વિઠ્ઠલ આયરે તંત્ર પર આકરા પ્રહાર કર્યા હતા.
સામે દિવાળી ચાલુ થઈ છે, આવતીકાલથી દિવાળી ચાલુ થઈ રહી છે અને તમે જોઈ લો, આ અકોટા વિધાનસભામાં આવેલ વોર્ડ નંબર બાર છે, ત્યાંની આ પરિસ્થિતિ છે. આ છે આપણા વડોદરા શહેરનો વિકાસ. હવે અમે વડોદરાવાસીઓ કોના પર આશા રાખીએ? હવે નવા નવા મંત્રીઓ બની ગયા છે અને અમે તો સૌથી પહેલાં એવું કહીએ છીએ કે જે હમણાં બીજેપીના જે પ્રમુખ બન્યા છે, પ્રદેશ પ્રમુખ, એમની એમની પાસે જ અમને હવે આશા છે કે કદાચ એ વડોદરા પર નજર રાખશે. એમની પાસે જ હવે વડોદરાવાસીઓને અપેક્ષા છે, બાકી અમારી બીજા કોઈ નેતા પાસે અપેક્ષા છે નથી.